જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે માંડવીની અંદર આંટો મારવા ઘણા દિવસો પછી. આજે આપણે ભેહું રજા રાખી દીધેલી હતી, કારણ કે ગયેલા હતા મવા, એમાં રજા રાખી દીધેલી હતી ને આપણે વાઢિયા ખર્ચો કંઈક આવી રીતનું છે, બતાવી દઈ તમને ઘણા સમય પછી. માંડવી તો કંઈક આવી છે આપણી. આ આટલું ખડ તો મકાઈ જેમ જાહેરની જેમ ફૂટ્યું, મકાઈ નહીં. આમાં કે છે મુંડા આવી જાય એમ છે, પણ પાણી પૈક ને એટલે મુંડાની દવા મારી દે છે. માંડવીમાં તો નો એટલા બધા આવ્યા, પણ વાડીએ ખડમાં આવી ગયા. આજમાં આપણે રાખી દીધેલી હતી ભેહું રજા, કારણ કે આમ જવાનું નહોતું એટલે નતર કરીને આપણે કે ભેહુંની સમય જ્યાં નથી ઢાંકી કે નહીં. એમાં આપણે આ પેલા વેલા વ્લોગની અંદર જા ભૂંગળાનું પાણી દેખાડતા, પાણી દેખાડશે તે આપણે આ આપણે કંઈક સીતાફળી છે ને એની અંદર આવી ગયા છે સીતાફળ, હું બતાવું. હજી તો ખાવ કાસા છે, બધે લાટ આવી ગયા છે. આપણે કપાસ બાજુ જાય, કેટલાય સમયથી આપણે હરખાઈથી સમજ્યા નહીં, પછી ખેતરમાં આટા મારવા જ નથી આવ્યા હરખા. આપણો કપાસ તો કંઈક આવો છે, એ રોગ બોગ તો લાગતો જ નહીં હજી. અહીંથી ભૂંગળું ખુલી ગયેલું છે, આમાં બધું પાણી આવી ગયેલું છે બે. આ તે આપણે ઓલી ધાણીની મકાઈ કહેવાય કે નહીં છે. બાંધ્યું તો વરસાદ પછી એટલું વાણું એટલું રહી ગયું હતું, ઓલું એટલું બાંધી રહ્યા આપણે. સારી બાજુના વાડીના નજારા. આ પાટલા અંદર પાણી બે ની અંદર ગયેલું છે. કપાસ છે કે ઘટે નહીં હજી, એ તો બહુ કંઈ વાંધો છે નહીં. આ પાટલો આખો પલ્લી પી ગયેલો છે ભાઈ. અહીંયા આપણું બીજું સેટનું ઓલું આજમાં તો પાણી આપણે શરૂ કર્યું છે ઘીરે ભરવા, તો આ બધું ફોડી તોડી નાખ્યું છે એવું લાગે છે. તો જોઈએ આપણે ખબર વણમાં કે નાના આસપાસ અમારે પાયેલો છે ને જોઈ લો, રોપ કે ઘટે નહીં કે નહીં, એવું ઉગી ગયો છે ને. એટલે મિત્રો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, તમને મારો રોપ દેખાડું, જોઈ લો કે ઘટે નહીં એવો છે, એ ઉગતો આવે છે. 4-5 ઈચ્છા છે.
જોઈ લે, રોપ કાંઈ ઘટે નહીં એવો છે. વરસાદ ન આવે તો આવો રહી જાય તો મેળ આવી જાય, પણ જે થાય એ કરવું જોઈએ. આવી રીતનું ઉગેલો છે, એટલે હવે 2 કિલા છાંટી દીધો છે, એટલે રોપ તો જાડો કંઈ ઘટે નહીં એવો છે. કાંજી તો લગભગ સારી કંઈ રહી નથી, બગડી જશે કે નહીં એ હાટેથી આપણે રોપ છાંટી દીધો છે. જોયું નથી ખાય વાસ ને એવું આવે છે, જોઈ લે. હા, એટલું આ એનું નવું ખેડેલ હતું કે નહીં, એ આટલું પડતર જ રાખ્યું છે, એની અંદર જ કરી નાખે છે. હવે કાંકરા જેખું છે અને કાયમી પાણી જોઈએ કે નહીં, એવા પડે અંદર જ કર્યો છે, કારણ કે વરસાદ બરસાદ આવે ને તો વાંધો ન આવે. રોપ તો ઉગ્યો છે દાંડવા જેખો, આમાં તમને નકરા કાંકરા જ દેખાતા હશે. જોઈ લે રોપ, હવે તો દેખાતા હશે. આજ લગભગ આ કેટલા દિવસનો છે એ તો બહુ ખાસ આપણને ખ્યાલ નથી. રોપ ઉગ્યો છે, કંઈ ઘટે નહીં હવે. આ ભાગનું વણ તમે જોઈ લો, ખડે તે કંઈ ઘટે નહીં એવું નીકળતું આવે છે. એને તો કંઈ વાંધો નહીં. જોઈ લો કંઈક વણ આપણું આવું છે. એટલું એટલું ખડ તો સારું, પછી હેઠા બેઠા બધું વટાઈ દે, પછી આમાં ખરી ભેહું નાખવા થાય. એમાં કળિયું બળિયું બધું હાકી નાખે છે. બાંધી હવે આ બધું માંડ બાંધી રહ્યા ને ત્યાં વરસાદ આવી ગયો, ઓલો ભાગ બાકી રહી ગયો છે બાંધવા. અને સીપડાને વેલાની તો પથારી ફેરવી નાખી છે બાંધવામાં, જોઈને પૂરા થઈ ગયા. હવે પાણી પાઈ નવે છે ફાલ લે તો. એકદમ મારી પાછળ જોઈ શકતા એવડું એવડું વણ છે. આ મને આ વાડીનો જ વ્લોગ બતાવશે, કારણ કે ભેહોનો તમે જોઈ જોઈને કંટાળી ગયા છે એક ધારા. આમ મારા ખંભા, આમ ખંભાથી શેષ નીચું રેક ને એટલે હવે ટૂંક સમયમાં, અત્યારે નહીં, પછી નકર આમ ડોકા બધા ભાંગી નાખશે. આ છે એટલે શું કે જો આ ડોકા છે કે નહીં, અહીંથી આમ બઠાવી નાખી કે નહીં, એટલે આ વધવામાં બળ ન કરે, આમ ફેલાવો થાય, નકર પછી વધણે સડી જાય. હવે તો થોડોક સમય વાર છે, હવે આમ તો કાપી નાખીએ તો હાલે, એકાદ અંદર આપણે કાપી નાખીએ. આપણે તો ભેહું નહીં દઈને હશું તો તમને ચોક્કસ દેખાડશે, નકર તો આપણે ભેહુંના કાલથી પાછા વ્લોગ આવશે. આવી રીતના બટાબટી વણ તો નહીં, એક વાર અમે જુગાડ કર્યો તો બેટરીની અંદર એ પાવર થઈને એવી રીતના એ ત્રણ પતરી જોડી દેવાનો એવી રીતના જુગાડ કરેલો હતો, પણ હવે વણ તો એટલે શું કરે, આછે આમને આમ બઠાવી દઉં. આવું કામ તો વરસાદને હોય છે ને તે થાય, એટલે પહેલાં બીજું કામ કરી નાખશું, પછી આ કરશું.
આ નવી જમીનની અંદર રોપ કર્યો છે કે નહીં, એટલે આમ કંઈ ઘટે નહીં એવો છે, કારણ કે આની અંદર વરસાદ બહુ હોય તો પાણી કંઈ લાગે એમ નથી, એટલે આવાની અંદર કરેલ છે રોપ છે કે ઘટે નહીં, હરખો રહી જાય. 2-2.5 વીઘાને સોપા છે કે નહીં એવું લાગે છે, રહી દે તો. આગતરવાળાને વરસાદ આવી જશે કે નહીં, એટલે બહુ નથી જામે, હવે બળવા મળ્યો છે ને એવું બધું છે. આ એટલું ભીનું થઈ ગયું છે, આમાંથી પાણી આવી ગયું છે, કેમ કે આમાં ફૂટી જતું છે, આમાં ગમે નથી. આપણે જે વણના વર્ષની અંદર હજી એક પાવડો લીધો નથી હાથમાં, અહીંથી ફૂટી જતું હશે. રોપ ઉગ્યો છે કે ઘટે નહીં, વધારે પડતા આમ ઢાળ થઈ જશે કે નહીં, આ કેરાનો રોપ કંઈ ઘટે નહીં એવો છે. કપા દો આપણે. હેઠાની વેલમાં કળિયું નથી હાક્યું લાગતું. હજી આપણે ઠૈયા ને બૈયા ને બધું બાંધવાનું બધું એમને એમ ઠીઠું જ છે. ત્યાં આપણે પાણી વાળતા હતા બાંધી દેવું. કે ખડ ને બળ ને હેઠે ને બેઠા કે આવું જામી ગયું છે આપણું. આવી રીતનું છે આપણું. તો મિત્રો, હવે આગળ આપણે લાંબી લપ કરવી નથી. આજનો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને મળીએ આવતીકાલે નવો વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.